શું એવું બની શકે કે કોઈ ડિજિટલ તિજોરી, જે આમ જુઓ તો ગાણિતિક રીતે અભેદ્ય મનાતી હોય, એને તોડ્યા વગર જ, મતલબ એની ચાવી હાથ લાગી જાય? આજે આપણે એવી જ એક અમ, રસપ્રદ અને કદાચ થોડી ચિંતાજનક બાબત પર ઊંડા ઉતરીશું.
હા, ચોક્કસ.
વાત છે Side-Channel Attacks એટલે કે એસસીએની અને એનાથી બચવા માટે હમણાં આવેલી એક નવી ટેકનોલોજી સિન્સ્ટેલારની. આપણે સમજવાની કોશિશ કરીશું કે કઈ રીતે, ખબર છે, આપણા ડિજિટલ સાધનોનો જે સામાન્ય વીજળી વપરાશ છે કે પછી એમાંથી નીકળતા સૂક્ષ્મ ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગો, એ કઈ રીતે આપણી ગુપ્ત માહિતી બહાર પાડી શકે છે.
બરાબર. અને જો આપણી આ જે ચર્ચા છે ને, એનો આધાર છે પર્ડ્યુ યુનિવર્સિટી અને ઇન્ટેલ લેબ્સના સંશોધકોનું એક નવું, એમ કહી શકાય કે તાજું સંશોધન પેપર.
અચ્છા.
એનું નામ છે Syn-STELLAR an E M P powered S C A resilient A E S two fifty-six with synthesis friendly signature attenuation. લાંબુ નામ છે, પણ મુદ્દો એ છે કે આપણો પ્રયાસ રહેશે કે આ જે લેટેસ્ટ રિસર્ચ છે એની મુખ્ય વાતો શું છે, એમાં નવું શું છે અને એનું મહત્વ શું છે, એ બધું આપણે એકદમ સરળ ભાષામાં સમજી શકીએ.
હા, ખાસ કરીને આ સિન્સ્ટેલાર ટેકનિક, મતલબ એ કઈ રીતે કામ કરે છે અને આપણી ડિજિટલ સુરક્ષા માટે કેમ આટલી મહત્વની છે એ જાણવું જરૂરી છે.
બિલકુલ.
ઓકે, તો ચાલો શરૂઆત કરીએ મૂળ સમસ્યાથી જ. આપણે સાંભળતા હોઈએ છીએ કે A E S two fifty six જેવા એન્ક્રિપ્શન એલ્ગોરિધમ્સ ખૂબ સુરક્ષિત છે. એમ કહેવાય કે એમને ગણિતની રીતે તોડવા લગભગ અશક્ય છે, ખરું ને?
હા, એ વાત આમ તો સાચી છે. ગાણિતિક રીતે જો જોવા જઈએ ને, તો A E S two fifty six અત્યંત મજબૂત છે. એને તોડવા માટે તમારે બેની ઉપર બસો ને છપ્પન ઘાત જેટલા પ્રયત્ન કરવા પડે.
બાપરે!
હા, જે આજની જે કોમ્પ્યુટિંગ પાવર છે એના માટે અશક્ય જેવું જ છે. પણ પેચ ત્યાં પડે છે કે આ એલ્ગોરિધમ્સ કાગળ પર નથી ચાલતા, એ ચાલે છે કોઈ ભૌતિક સિલિકોન ચિપ પર.
હમ
અને જ્યારે કોઈ ચિપ આ બધી ગણતરીઓ કરે છે ત્યારે દેખીતી વાત છે કે એ વીજળી વાપરે છે અને થોડા ઇલેક્ટ્રોમેગ્નેટિક એટલે કે ઈએમ તરંગો પણ બહાર ફેંકે છે.
એટલે તમે એમ કહો છો કે ચિપ જે રીતે વીજળી વાપરે છે એમાં જ કંઈક લોચો છે.
લોચો નહીં, પણ માહિતી. એન્ક્રિપ્શન પ્રક્રિયા દરમિયાન ચિપ જે રીતે સૂક્ષ્મ રીતે વીજળીનો વપરાશ કરે છે અથવા જે ઈએમ સિગ્નલ બહાર કાઢે છે, એમાં જે ફેરફારો થાય છે ને, એ વપરાયેલી ગુપ્ત કી એટલે કે કી પર આધાર રાખે છે.
ઓ!
આને જ કહેવાય છે સાઇડ ચેનલ લીકેજ. જાણે કે એમ સમજો કે મુખ્ય દરવાજો તો મજબૂત રીતે બંધ છે, પણ બાજુની કોઈ નાની બારીમાંથી થોડો અવાજ બહાર આવી રહ્યો છે.
અને હુમલાખોરો આ બાજુની બારીનો જ ફાયદો ઉઠાવે છે.
બરાબર, એકદમ સાચું.
તેઓ આ જે લીક થયેલા સિગ્નલો છે, પાવર વપરાશનો ડેટા જેને પાવર ટ્રેસ કહેવાય, કે પછી ઈએમ તરંગો એટલે કે ઈએમ ટ્રેસ, એને ખાસ સંવેદનશીલ સાધનો વડે રેકોર્ડ કરે છે.
ઓકે.
પછી એનું વિશ્લેષણ કરે છે. એ લોકો શું કરે ખબર છે? કીના નાના ભાગ માટે, જેમ કે એક બાઇટ, એના માટે અલગ અલગ શક્યતાઓ ધારે અને દરેક ધારણા માટે ચીપનો પાવર કે ઈએમ વપરાશ કેવો હોવો જોઈએ એની ગણતરી કરે.
હમ.
પછી આ ગણતરી કરેલી પેટર્નને પહેલાં રેકોર્ડ કરેલા અસલી સિગ્નલ સાથે સરખાવે. કોરિલેશનલ પાવર એનાલિસિસ એટલે કે સીપીએ કે સીએમએ જેવી ટેકનિક આ જ કામ કરે છે.
એટલે કે પૂરતો ડેટા ભેગો કરીને તેઓ ધીમે ધીમે ટુકડે ટુકડે સાચી કી શોધી કાઢે છે.
હા, અને ચિંતાજનક વાત એ છે કે આનાથી એએસ ટુ ફિફ્ટી સિક્સ જેવી જે ગાણિતિક રીતે ખૂબ મજબૂત સિસ્ટમ છે, એને તોડવાની જટિલતા ટુ ટુ ફાઇવ સિક્સથી ઘટીને, સાંભળજો, માત્ર ટુ વન થ્રી જેટલી ઓછી થઈ શકે છે.
શું વાત કરો છો? ટુ ટુ ફાઇવ સિક્સથી ટુ વન થ્રી? આ તો જમીન આસમાનનો ફરક કહેવાય. આ ખરેખર પ્રેક્ટિકલી શક્ય છે કે ખાલી થિયરીની વાત છે?
ના ના, આ ખરેખર વાસ્તવિક ખતરો છે. એક સંશોધનમાં તો એવું પણ દેખાડવામાં આવ્યું છે કે પ્રમાણમાં સસ્તા સાધનો વાપરીને પણ લગભગ એક મીટર દૂરથી ચિપમાંથી નીકળતા ઈએમ સિગ્નલ દ્વારા A S two fifty six કી જાણી શકાય છે.
એક મીટર દૂરથી?
હા, એટલે આ સ્પષ્ટ કરે છે કે એસસીએ એ માત્ર કોઈ લેબોરેટરીનો પ્રયોગ નથી, પણ વાસ્તવિક દુનિયામાં પણ એક ખૂબ ગંભીર સુરક્ષા જોખમ છે.
હમ આ તો ખરેખર ગંભીર વાત કહેવાય. જો આ સમસ્યા આટલી ગંભીર છે અને જાણીતી પણ છે, તો ચોક્કસ એના ઉકેલો પર પણ કામ થયું જ હશે ને?
બિલકુલ. ઘણા વર્ષોથી આના પર કામ ચાલી રહ્યું છે. જુદા જુદા અભિગમ અપનાવાયા છે, જેમ કે લોજિક લેવલે ફેરફાર કરવા, ચિપના આર્કિટેક્ચરમાં ફેરફાર કરવા અને સર્કિટ લેવલે પણ ઉપાયો કરવા.
અચ્છા, આ બધામાં મુખ્ય પડકાર શું રહ્યો છે અત્યાર સુધી?
જુઓ, લોજિક અને આર્કિટેક્ચરલ ઉપાયો ઘણીવાર કેવું હોય કે કોઈ ચોક્કસ ડિઝાઇન માટે જ કામ કરે, અથવા તો એ બહુ વધારે પાવર વાપરે કે ચીપ પર વધુ જગ્યા રોકી લે. એટલે સર્કિટ લેવલ ઉપાયો વધુ આશાસ્પદ રહ્યા છે, કારણ કે તે સામાન્ય રીતે વધુ જેનેરિક હોય છે, મતલબ કે કોઈપણ ક્રિપ્ટો એન્જિન સાથે વાપરી શકાય.
હમ આમાં કેટલાક ઉપાયોએ સુરક્ષાને ઘણી વધારી પણ ખરી. સુરક્ષાનું માપ એમટીડીમાં થાય છે, મિનિમમ ટ્રેસીસ ટુ ડિસ્ક્લોઝર, એટલે કે હુમલાખોરને સફળ થવા માટે ઓછામાં ઓછા કેટલા સિગ્નલ ટ્રેસ રેકોર્ડ કરવા પડે.
એમટીડી એટલે એક રીતે કહીએ તો હુમલાખોર માટે મુશ્કેલીનું માપ થયું. જેટલું એમટીડી વધારે એટલી સુરક્ષા વધુ, ખરું ને? હા, બરાબર સમજ્યા. જેમ કોઈ જાસૂસને કેસ ઉકેલવા વધુ પુરાવા જોઈએ, એમ અહીં હુમલાખોરને વધુ ટ્રેસ જોઈએ. પહેલાંના જે સારા ઉપાયો હતા એ એમટીડીને લગભગ દસ મિલિયન એટલે કે એક કરોડ સુધી લઈ ગયા હતા.
ઓકે.
પછી તાજેતરમાં સીડીએસએ નામની એક ટેકનિક આવી, કરંટ ડોમેન સિગ્નેચર અટેન્યુએશન. એણે પહેલીવાર એકલા હાથે એક બિલિયન, એટલે કે સો કરોડથી વધુ એમટીડી હાંસિલ કર્યું. એ વખતે એ ખૂબ ખૂબ જ મોટી વાત હતી.
સો કરોડ ટ્રેસ? વાહ, એ તો જબરદસ્ત કહેવાય. તો પછી આ નવા સંશોધનની જરૂર કેમ પડી? સીડીએસએમાં શું ખામી હતી?
હા, સારો પ્રશ્ન છે. સીડીએસએ અને એના જેવા બીજા કેટલાક જે શ્રેષ્ઠ ઉપાયો હતા ને, એમની મુખ્ય મર્યાદા એ હતી કે તે એનાલોગ સર્કિટ કમ્પોનન્ટ્સ પર ખૂબ જ આધાર રાખતા હતા.
એનાલોગ કમ્પોનન્ટ્સ, જેમ કે?
જેમ કે ખાસ પ્રકારના કરંટ સોર્સ, પછી વોલ્ટેજ કન્વર્ટર, એનાલોગ કમ્પેરેટર વગેરે. હવે એનાલોગ ડિઝાઇન કરવી અને ખાસ કરીને તેને નવી, વધુને વધુ નાની થતી જતી ચિપ ટેકનોલોજી પર લઈ જવી, એટલે કે સ્કેલ કરવી, એ ખૂબ મુશ્કેલ અને સમય માંગી લેતું કામ છે.
હમ
એ સ્ટેન્ડર્ડ ડિજિટલ ડિઝાઇન ટૂલ્સ અને ફ્લો સાથે સરળતાથી બંધ બેસતા ન હોતા. ટૂંકમાં કહીએ તો તે સિન્થેસિસ ફ્રેન્ડલી ન હોતા.
ઓહ, એટલે પડકાર એ હતો કે સીડીસીએ જેવી મજબૂત સુરક્ષા તો જોઈતી જ હતું, પણ એવા રસ્તાથી જે આધુનિક ડિજિટલ ડિઝાઇન પ્રક્રિયામાં સહેલાઈથી અપનાવી શકાય અને ભવિષ્યની ટેકનોલોજી માટે પણ તૈયાર હોય, રાઈટ?
એકદમ સાચું. અને બસ, અહીં જ સિનસ્ટેલરની વાત શરૂ થાય છે. સંશોધકોએ વિચાર્યું કે શું આપણે સીડીસીએ જેવી શક્તિશાળી એનાલોગ ટેકનિકના જે મૂળભૂત સિદ્ધાંતો છે એને ડિજિટલ દુનિયામાં લાવી શકીએ?
અચ્છા.
અને બીજો વિચાર એ કે શું બે અલગ અલગ પણ મજબૂત સુરક્ષા પદ્ધતિઓને ભેગી કરીને કંઈક વધુ સારું પરિણામ મેળવી શકીએ? સિન્સ્ટેલર આ જ વિચારનું મૂર્ત સ્વરૂપ છે.
બહુ રસપ્રદ. તો સિન્સ્ટેલર કઈ બે મુખ્ય ટેકનિકને જોડે છે?
એ બે મુખ્ય ટેકનિકને ડિજિટલ ફ્રેન્ડલી બનાવીને જોડે છે. પહેલી છે ડીએસએસી, એટલે કે digital signature attenuation circuit.
ડીએસએસી.
હા, આ સીડીએસએનો જે સિગ્નેચર એટેન્યુએશનનો વિચાર હતો ને, એટલે કે કી આધારિત સિગ્નલના ફેરફારને દબાવી દેવો, એનું ડિજિટલ સ્વરૂપ છે. અને બીજી ટેકનિક છે ટીવીટીએફ, એટલે કે time varying transfer function.
T V T F.
આ ટાઈમ ડોમેન ઓબ્સ્ક્યુરેશન, એટલે કે સમય સાથે સિગ્નલની પેટર્નને ગૂંચવી નાખવાના વિચારનું ડિજિટલ અને સુધારેલું સ્વરૂપ છે, જે સ્વિચ્ડ કેપેસિટર ટેકનિક પર આધારિત છે.
ઓકે, ચલો પહેલા આ ડીએસઈસીને થોડું વધુ સમજીએ. એ કઈ રીતે પેલું એનાલોગ જેવું કામ ડિજિટલી કરે છે? સિગ્નલના ફેરફારને કેવી રીતે દબાવી દે છે?
જુઓ, ડીએસઈસીનો મુખ્ય ધ્યેય એ છે કે ક્રિપ્ટો એન્જિન જ્યારે કામ કરતું હોય ત્યારે એના પાવર વપરાશમાં જે કી આધારિત સૂક્ષ્મ ફેરફારો થાય છે, જેને આપણે સિગ્નેચર કહીએ છીએ, એને બને એટલા ઘટાડી દેવા. એટલા બધા ઘટાડી દેવા કે બહારથી એ ફેરફાર પકડી જ ન શકાય.
હમ
એનાલોગ સીડીએસએ આ કામ ખાસ પ્રકારના કરંટ સોર્સથી કરતું હતું. ડીએસઈસી આ જ કામ સ્ટાન્ડર્ડ ડિજિટલ બિલ્ડિંગ બ્લોક્સ વાપરીને કરે છે.
કયા પ્રકારના બ્લોક્સ વાપરે છે?
એમાં મુખ્યત્વે ત્રણ વસ્તુઓ છે.
પહેલું, એક સ્માર્ટ કહી શકાય એવું ડિજિટલ કરંટ સોર્સ, જે સ્ટાન્ડર્ડ ડિજિટલ કમ્પોનન્ટ્સથી બનેલું છે. એ કોશિશ કરે છે કે ક્રિપ્ટો એન્જિનને લગભગ એક સરખો જ કરંટ મળે, ભલે એની અંદરની ગતિવિધિ બદલાતી રહે.
ઓકે, અને બીજું?
બીજું, એક સરળ રિંગ ઓસિલેટર, એટલે કે આરઓ. આ નાનો સર્કિટ અહીં બે કામ કરે છે.
રિંગ ઓસિલેટર, એ શું છે અને શું બે કામ કરે છે?
રિંગ ઓસિલેટર એ આમ તો ખૂબ જ સરળ ડિજિટલ સર્કિટ છે, જે ઓસિલેટ કરે, મતલબ કે ચાલુ બંધ થયા કરે. અહીં એ બેવડી ભૂમિકા ભજવે છે. એક તો જો ક્રિપ્ટો એન્જિનના પાવર વપરાશમાં કોઈ ક્ષણિક વધઘટ થાય, તો આ આરઓ તરત જ પોતાનો પાવર વપરાશ એડજસ્ટ કરીને એ વધઘટને સ્થાનિક સ્તરે જ, એમ કહો કે, શોષી લે છે. આને કહેવાય લોકલ નેગેટિવ ફીડબેક.
અચ્છા, એટલે એક શોક એબ્ઝોર્બર જેવું?
હા, કંઈક અંશે. અને બીજું કામ એ છે કે આ આરઓની જે ચાલવાની સ્પીડ છે, એટલે કે એની ફ્રીક્વન્સી, એ વોલ્ટેજ પર આધાર રાખે છે. તો આ સ્પીડને માપીને એ ગ્લોબલ કંટ્રોલ સિસ્ટમ છે જે મુખ્ય કરંટ સોર્સને એડજસ્ટ કરે છે.
ઓકે.
જેથી લાંબા ગાળે પણ સરેરાશ કરંટ સ્થિર રહે, ભલે ને પછી તાપમાન બદલાય કે વોલ્ટેજમાં થોડો ફેરફાર થાય. આ થયું ગ્લોબલ નેગેટિવ ફીડબેક માટે ઇનપુટ.
એટલે આરઓ એક સેન્સર અને રેગ્યુલેટર બંને જેવું કામ કરે છે. અને ત્રીજી વસ્તુ કઈ હતી?
ત્રીજું, સિસ્ટમમાં આવા એક નહીં પણ ઘણા બધા આરઓ હોય છે અને એમને રેન્ડમલી ચાલુ કે બંધ કરીને જાણી જોઈને થોડો ડિજિટલ ઘોંઘાટ, એટલે કે નોઇઝ, ઉમેરવામાં આવે છે.
નોઇઝ ઉમેરવામાં આવે? શા માટે?
હા, આ વધારાનો રેન્ડમ નોઇઝ હુમલાખોર માટે અસલી સિગ્નલને એ ઘોંઘાટમાંથી પકડવાનું વધુને વધુ મુશ્કેલ બનાવે છે.
વાહ, આ તો ખરેખર સ્માર્ટ ડિઝાઇન લાગે છે. તો આ એકલા ડીએસએસીથી સુરક્ષામાં કેટલો ફરક પડ્યો? એમટીડી કેટલું વધ્યું?
પરિણામો ખરેખર સારા હતા. સિલિકોન પર ટેસ્ટ કર્યું ત્યારે એકલા ડીએસએસીએ એમટીડીને લગભગ પચીસ કરોડથી પાંત્રીસ કરોડ ટ્રેસ સુધી પહોંચાડી દીધું.
પચીસથી પાંત્રીસ કરોડ?
હા, અને આ આંકડો અગાઉના જે શ્રેષ્ઠ સિંગલ ડિજિટલ ઉપાય હતા એના કરતાં લગભગ પચીસ ગણો સુધારો હતો. એ છે. ટેકનિકલ ભાષામાં કહીએ તો time domain obfuscation.
Time domain obfuscation.
મતલબ કે વિચાર એ છે કે હુમલાખોર જ્યારે સિગ્નલ રેકોર્ડ કરે ત્યારે એને દર વખતે અલગ જ પેટર્ન દેખાય, ભલેને અંદર એન્ક્રિપ્શનનું એ જ કામ થતું હોય.
સમય સાથે પેટર્ન બદલવી, એ કઈ રીતે શક્ય બને છે?
આ માટે તેઓ પેલી સ્વિચ્ડ કેપેસિટર ટેકનિકનો સુધારેલો અને ડિજિટલ ફ્રેન્ડલી ઉપયોગ કરે છે. તમે એવી કલ્પના કરો કે તમારી પાસે ઘણી બધી નાની નાની રિચાર્જેબલ બેટરીઓ છે, જેમને આપણે કેપેસિટર કહીશું. ધારો કે સોળ છે.
ઓકે, સોળ નાની બેટરીઓ.
હા, હવે કોઈ એક સમયે એક ડિજિટલ કંટ્રોલર રેન્ડમલી આ સોળમાંથી એક બેટરીને મુખ્ય પાવર સપ્લાય સાથે જોડીને ચાર્જ કરવા મૂકે છે. તે જ સમયે એ બીજી એક રેન્ડમલી પસંદ કરેલી બેટરી, જે પહેલાં ચાર્જ થયેલી હોય, એને ક્રિપ્ટો એન્જિનને પાવર આપવા માટે જોડે છે.
અને બાકીની ચૌદ?
બાકીની ચૌદ બેટરીઓ એ સમયે આરામ કરે છે, કાં તો ચાર્જ થઈ ગયેલી હોય અથવા ડિસ્ચાર્જ થયેલી હોય.
અને પછી આગલી ક્ષણે શું થાય?
આગલી ક્ષણે કઈ બેટરી ચાર્જ થશે અને કઈ બેટરી ડિસ્ચાર્જ થઈને પાવર આપશે તે ફરીથી રેન્ડમલી બદલાઈ જાય છે. આ પસંદગી પેલી આરામ કરતી બેટરીઓમાંથી થાય છે.
ઓ.
આ સતત રેન્ડમ ફેરબદલને કારણે બહારથી જે પાવર વપરાશ દેખાય છે એની કોઈ સ્થિર પેટર્ન બનતી જ નથી. બધું જાણે સતત આમતેમ બદલાતું રહે છે.
સમજાયું. એટલે હુમલાખોર માટે કોઈ એક ચોક્કસ પેટર્ન પકડવી મુશ્કેલ બની જાય અને આ બધું એક ડિજિટલ કંટ્રોલર સંભાળે છે?
હા, અને એ કંટ્રોલર પણ પ્રમાણમાં નાનું અને સરળ છે, જે સ્ટેન્ડર્ડ ડિજિટલ પદ્ધતિઓથી, જેમ કે L F S R, linear feedback shift register અને નાની મેમરીથી બનેલું છે. આમાં પહેલાંના સોલ્યુશન્સની જેમ કોઈ જટિલ એનાલોગ કમ્પોનન્ટ, જેમ કે કમ્પેરેટર વગેરેની જરૂર નથી પડતી.
એટલે આ ટેકનિક પણ ડિજિટલ ફ્રેન્ડલી અને સ્કેલેબલ બની?
બરાબર.
તો હવે ખરી વાત. સિનસ્ટેલરમાં આ બંને ડીએસએ જે સિગ્નલને દબાવે છે અને ટીવીટીએફ જે સિગ્નલને સમય સાથે ગૂંચવે છે, ભેગા થાય છે, આની સંયુક્ત અસર શું થાય છે?
અહીં જ ખરી મજા છે. આ બંને ટેકનિક ખરેખર એકબીજાની પૂરક બને છે. એક સિનર્જી ઊભી થાય છે. ટીવીટીએફ પહેલાં શું કરે? સમય સાથે સિગ્નલને આમ તેમ અસ્તવ્યસ્ત કરી નાખે છે, ઓબ્ફસ્કેટ કરે છે.
હમ.
પછી ડીએસએ આવે અને આ અસ્તવ્યસ્ત થયેલા સિગ્નલમાં પણ જે કંઈ નાના મોટા ફેરફારો રહી ગયા હોય એને પણ દબાવી દે છે, એટેન્યુએટ કરે છે. આ જાણે કે બેવડા સ્તરનું સુરક્ષા કવચ થઈ ગયું.
ડબલ સુરક્ષા, વાહ! અને આનું પરિણામ પેલું એમટીડીના આંકડામાં કેવું દેખાયું?
પરિણામ ખરેખર અકલ્પનીય હતું. આ સંયોજનથી, એટલે કે સિનસ્ટેલરથી, સીપીએ અને સીએમએ બંને પ્રકારના હુમલાઓ સામે એમટીડી એક પોઈન્ટ પચીસ બિલિયન ટ્રેસ કરતાં પણ વધુ પ્રાપ્ત થયું.
એક મિનિટ, એક પોઈન્ટ પચીસ બિલિયન એટલે કે એકસો પચીસ કરોડ ટ્રેસ?
હા, એકસો પચીસ કરોડ ટ્રેસ. સંશોધકોએ ટેસ્ટ ચિપ પર એક પોઈન્ટ પચીસ બિલિયન ટ્રેસ ભેગા કર્યા, પણ એ એનાલિસિસ પછી પણ તેઓ કી શોધી શક્યા નહીં. અત્યાર સુધી જેટલા પણ પરિણામો પ્રકાશિત થયા છે એમાં આ સૌથી વધુ એમટીડી છે. એટલું જ નહીં, આ અગાઉના જે શ્રેષ્ઠ સંયુક્ત સોલ્યુશન હતા, જે પોતે બે અલગ ઉપાયોનું મિશ્રણ હતા, એના કરતાં પણ લગભગ પચીસ ટકા વધુ સુરક્ષા આપે છે.
આ ખરેખર અસાધારણ લાગે છે. મને એ કહો કે આ બધું ખાલી સિમ્યુલેશનમાં હતું કે પછી વાસ્તવિક ચિપ બનાવીને ટેસ્ટ કરવામાં આવ્યું?
ના ના, આ માત્ર સિમ્યુલેશનની વાત નથી. સંશોધકોએ બકાયદા પાસઠ નેનોમીટર સીઓએમઓએસ ટેકનોલોજીમાં, જે એક સ્ટાન્ડર્ડ, વ્યાપક રીતે વપરાતી ચિપ બનાવવાની પ્રક્રિયા છે, એમાં એક વાસ્તવિક ટેસ્ટ ચિપ બનાવી.
ઓકે.
અને આ ચિપ પર તેમણે ત્રણ અલગ અલગ વર્ઝન બનાવ્યા હતા.
એક સાવ અસુરક્ષિત A E S two fifty six engine, બીજું ફક્ત ડીએસએસી સાથે સુરક્ષિત કરેલું અને ત્રીજું સંપૂર્ણ સિન્સ્ટેલર, એટલે કે ડીએસએસી અને ટીવીટીએફ બંને સાથે સુરક્ષિત કરેલું.
અને પછી આ ત્રણેય ચિપ્સ પર હુમલા કરવામાં આવ્યા ત્યારે શું જોવા મળ્યું? પરિણામો કેવા હતા?
પરિણામો ખૂબ જ, એમ કહી શકાય કે નાટકીય હતા. જે અસુરક્ષિત વર્ઝન હતું એ તો સાવ સહેલાઈથી તૂટી ગયું. સીએપીએ માટે ફક્ત સાત હજાર અને સીએમએ માટે નવ હજાર ટ્રેસમાં જ કી મળી ગઈ.
ફક્ત હજારોમાં?
હા, ફક્ત ડીએસએસી વાળું જે વર્ઝન હતું એ ઘણું મજબૂત હતું. એને તોડવા માટે લગભગ પચીસ કરોડ સીએમાંથી પાંત્રીસ કરોડ સીપીએ ટ્રેસ લાગ્યા.
લાખો નહીં, કરોડો.
કરોડો. પણ જે સિન્સ્ટેલરવાળું વર્ઝન હતું એમાં એકસો પચીસ કરોડ ટ્રેસ એકઠા કર્યા પછી પણ હુમલાખોરો, એટલે કે સંશોધકો પોતે જ, જે હુમલાનું સિમ્યુલેશન કરતા હતા, એ કી શોધી શક્યા નહીં.
મતલબ કે અસુરક્ષિતની સરખામણીમાં લગભગ
દોઢ લાખ ગણી વધુ સુરક્ષા.
હા, લગભગ એટલી જ.
સીપીએ માટે ગણીએ તો લગભગ એક લાખ અઠ્યોતેર હજાર ગણી અને સીએમએ માટે એક લાખ આડત્રીસ હજાર ગણી વધુ સુરક્ષા. તેમણે ટીવીએલએ નામનો બીજો એક સ્ટાન્ડર્ડ ટેસ્ટ પણ કર્યો, ટેસ્ટ વેક્ટર લીકેજ એનાલિસિસ, જેણે પણ આ પરિણામોની પુષ્ટિ કરી કે સિન્સ્ટેલરમાંથી અર્થપૂર્ણ માહિતી લીક થવાનું શરૂ થાય એ માટે પણ લાખો ટ્રેસની જરૂર પડે છે.
અદ્ભુત! પણ આટલી જબરદસ્ત સુરક્ષા મેળવવા માટે કિંમત શું ચૂકવવી પડી? મારો મતલબ કે ચિપ પર વધારાની જગ્યા અને પાવરનો વપરાશ, જેને ઓવરહેડ કહેવાય, એ કેટલો હતો?
હા, એ પણ એક ખૂબ મહત્વનો મુદ્દો છે અને અહીં પણ પરિણામો સારા રહ્યા. આટલી બધી સુરક્ષા વધારવા છતાં ઓવરહેડ પ્રમાણમાં વ્યાજબી રહ્યો. જો ફક્ત ડીએસએસીની વાત કરીએ તો પાવર લગભગ તેત્રીસ ટકા અને એરિયા અઠ્ઠાવીસ ટકા જેટલો વધ્યો.
ઓકે.
જ્યારે સંપૂર્ણ સિન સ્ટેલર, એટલે કે ડીએસએસી અને ટીવીટીએફ બંને સાથે, પાવર લગભગ પચાસ ટકા અને એરિયા બાવન ટકા જેટલો વધ્યો.
પચાસ બાવન ટકા ઓવરહેડ.
હા, આ આંકડા કદાચ થોડા મોટા લાગે, પણ બે વાત ધ્યાનમાં રાખવી જોઈએ. એક, આટલું ઊંચું સુરક્ષા સ્તર મેળવવા માટે આ ઓવરહેડ અગાઉના સર્કિટ લેવલ ઉપાયોની સરખામણીમાં ઘણો સારો ગણાય. અને બીજું અને વધુ મહત્વનું, આ ડિઝાઇન સંપૂર્ણપણે ડિજિટલ અને સિન્થેસિસ ફ્રેન્ડલી છે, જે ડિઝાઇન અને વેરિફિકેશનનો સમય અને ખર્ચ ઘટાડે છે.
બરાબર. તો આ બધી ટેકનિકલ ચર્ચાનો સાર શું કાઢી શકાય? સામાન્ય માણસ માટે અથવા તો ટેકનોલોજીમાં રસ ધરાવનાર માટે આ સિન સ્ટેલરનું મહત્વ શું છે? શા માટે આપણે આના વિશે વાત કરી રહ્યા છીએ?
જો, આ સંશોધન ઘણા કારણોસર ખૂબ મહત્વનું છે.
પહેલું અને કદાચ સૌથી અગત્યનું કારણ છે સ્કેલેબિલિટી અને ડિઝાઇન સરળતા.
હમ
કારણ કે આ ટેકનિક મુખ્યત્વે ડિજિટલ છે, એટલે એને નવી અને ભવિષ્યની જે વધુ નાની ચીપ ટેકનોલોજી આવશે એના પર લઈ જવી ખૂબ સરળ બને છે. ડિઝાઇનરો પોતાના સ્ટાન્ડર્ડ ડિજિટલ ટૂલ્સ અને ફ્લો વાપરી શકે છે, જે સમય અને ખર્ચ બચાવે છે. આ સિન્થેસિસ ફ્રેન્ડલી હોવું એ ખરેખર મોટો ફાયદો છે.
બરાબર.
બીજું, અત્યંત ઉચ્ચ સુરક્ષા. એકસો પચીસ કરોડથી વધુ એમટીટી. આ સાઇડ ચેનલ હુમલા સામે અત્યાર સુધીનું કદાચ સૌથી મજબૂત રક્ષણ પૂરું પાડે છે. જ્યાં પણ સંવેદનશીલ ડેટા પ્રોસેસ થતો હોય, જેમ કે આપણા આઈઓટી ઉપકરણો, સ્માર્ટ કાર્ડ, બેન્કિંગ સિસ્ટમ, સરકારી સિસ્ટમ, સર્વર્સ, ત્યાં આ ખૂબ જ ઉપયોગી થઈ શકે છે.
અને આ ટેકનિક કોઈ ચોક્કસ એન્ક્રિપ્શન અલ્ગોરિધમ માટે જ છે કે પછી બીજે પણ વાપરી શકાય?
એ આનો ત્રીજો મોટો ફાયદો છે. આ એક સામાન્ય જેનેરિક ઉકેલ છે. આ ટેકનિક માત્ર એઈએસ ટુ ફિફ્ટી સિક્સ માટે જ નથી. સિદ્ધાંત રૂપે તેને કોઈપણ ક્રિપ્ટો એન્જિનની આસપાસ એક સુરક્ષા કવચ એટલે કે વ્રેપર તરીકે લગાવી શકાય છે.
ઓહ.
અને સારી વાત એ છે કે તે મુખ્ય એન્જિનના કામ કરવાની જે સ્પીડ છે, એટલે કે પરફોર્મન્સ, એના પર કોઈ નેગેટિવ અસર કરતું નથી.
અચ્છા.
અને ચોથો ફાયદો એ પણ છે કે તે વિકલ્પો પૂરા પાડે છે. જો કોઈ એપ્લિકેશન એવી હોય કે જ્યાં આટલી બધી, એટલે કે એકસો પચીસ કરોડ એમટીડીવાળી સુરક્ષાની જરૂર ન હોય અથવા પાવર અને એરિયા બચાવવો વધુ મહત્વનો હોય, તો ફક્ત ડીએસીનો ઉપયોગ કરીને પણ ઘણી સારી લગભગ પચીસથી પાંત્રીસ કરોડ એમટીડીવાળી સુરક્ષા ઓછા ઓવરહેડ સાથે મેળવી શકાય છે.
ખૂબ સરસ. તો ટૂંકમાં એમ કહી શકાય કે Syn-STELLAR એ સાઇડ ચેનલ અટેક સામેની લડાઈમાં એક મોટો અને મહત્વનો કૂદકો છે. તે એનાલોગ દુનિયાના જે મજબૂત સુરક્ષા સિદ્ધાંતો હતા તેને ડિજિટલ દુનિયામાં સફળતાપૂર્વક લાવે છે, અને તે પણ એવી રીતે જે આધુનિક ચિપ ડિઝાઇન પ્રક્રિયા માટે વ્યવહારુ અને સ્કેલેબલ હોય. બે અલગ અલગ પણ પૂરક ટેકનિક, સિગ્નલને દબાવવું ડીએસએસી અને સમય સાથે ગૂંચવવું ટીવીટીએફ નું આ જે મિશ્રણ છે તે ખરેખર પ્રભાવશાળી પરિણામ આપે છે.
ચોક્કસપણે. આ સંશોધન એ પણ બતાવે છે કે સુરક્ષાની આ સતત ચાલતી દોડમાં નવા ને વધુ સ્માર્ટ રસ્તાઓ હંમેશા શોધી શકાય છે, ખાસ કરીને જ્યારે અલગ અલગ ક્ષેત્રોના, જેમ કે અહીં એનાલોગ અને ડિજિટલ, વિચારોનું યોગ્ય મિશ્રણ કરવામાં આવે.
અને આજના શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર સાથે સમાપન કરીએ. Syn-STELLAR જેવી ટેકનોલોજી સુરક્ષાને ખૂબ જ ખૂબ જ મજબૂત બનાવે છે એ વાતમાં કોઈ શંકા નથી. પણ ઇતિહાસ સાક્ષી છે કે દરેક નવા અને મજબૂત તાળા માટે કોઈક નવી ચાવી શોધવાનો પ્રયાસ થતો જ રહે છે. જેમ સંરક્ષણ વધુ મજબૂત બને છે તેમ હુમલાખોરો પણ વધુ ચાલાક અને નવા રસ્તા શોધનારા બને છે.
તો શું ભવિષ્યમાં એવા હુમલાઓ વિકસી શકે છે જે કદાચ સિનસ્ટેલર જેવી સિસ્ટમની પોતાની કાર્યપદ્ધતિને જ, મતલબ કે એના સંરક્ષણ મિકેનિઝમને જ નિશાન બનાવે? સુરક્ષા અને હુમલા વચ્ચેની આ જે ઉંદર બિલાડીની રમત છે તે ક્યારેય ખતમ થશે ખરી? આ એક પ્રશ્ન છે જેના પર વિચારવા જેવું છે.